DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા જીલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામે સાંસદ સભ્યનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. પિલોલ ખાતે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં સાંસદ સભ્ય ડોક્ટર હેમાંગ જોશીના સન્માન સમારોહને લઈને આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર હેમાંગ જોશીને હર હંમેશ પિલોલા ગ્રામ પ્રત્યે લાગણી રહેલી છે, ત્યારે યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીનું સમસ્ત પિલોલ ગામ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પિલોલ ગામ પંચાયતના સરપંચ અંકિતાબેન વિપુલભાઈ, તાલુકા સદસ્ય માજી પરમાર દિનેશભાઈ, ભૂપેન્દ્રભાઈ પરમાર, નીલકંઠ મહાદેવના ટ્રસ્ટ તેમજ ગ્રામજનો, વડીલો ખાસ આ સન્માન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
सामने आए सारी दुनिया, सारी दुनिया में अपनी जयकार, यहाँ के हम है राजकुमार, होए होए आगे पीछे हम।
નમઃ પાર્વતી પતે હર હર.
સાહેબની ઓળખાણ આપવાની જરૂર નથી. સાહેબ અવારનવાર શિવરાત્રી હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, ડૉક્ટર સાહેબ આપને ત્યાં અચૂક પધારે છે. અને ડૉક્ટર સાહેબને પણ હું ખાસ કહેવા માગું છું કે તમારી લાગણી પિલોલ ગ્રામ પંચાયત જે હતી એ પિલોલના ગામ લોકોએ લોકસભાના ઇલેક્શનમાં અમારા ત્યાં સાવલી.
જ્યારે આ ઘટના બની ત્યારે હું ભારત દેશનું પ્રતિનિધિત્વ રશિયા ખાતે કરી રહ્યો હતો અને રશિયાથી પણ રાજાભાઈ સાથે ટેલિફોનિક સંપર્કમાં હતો. અને આ હત્યા બાદનું જે પરિણામ છે એ પણ આપ હવે જોઈ શકો છો. જે પ્રકારે જે પણ પોલીસ અધિકારીઓની પણ આમાં સંડોવણી હતી, પહેલાં તો એ તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ ગઈકાલે પણ પનિશમેન્ટના ભાગરૂપે ઘણા બધા એમાંથી પોલીસ ના અધિકારીઓને આપણે ખૂબ જ અલગ અલગ જગ્યા પર એમનું પનિશમેન્ટ ટ્રાન્સફર પણ કરવામાં આવ્યું છે. અને જે એમના હત્યારાઓ છે એ હત્યારાઓ જ નહીં, પરંતુ વડોદરામાં આવા કોઈ પણ ચમરબંધીઓ હોય એવા લોકોને આ પ્રકારની કોઈ પણ તક હવે ભવિષ્યમાં ના મળે એ માટે પણ પોલીસને સખ્ત રૂપમાં સર્વે લોકોએ સાથે મળીને તાકીદ કરી છે. અને આ ઘટના પર માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી પણ ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસના આદેશ આપેલા છે.
પ્રોગ્રામ માનનીય શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ સાંસદ બન્યા એના પૂર્વે પહેલાં અમારી 6થી 7 વર્ષથી, એ જ્યારે કંપનીમાં એચઆરમાં તરીકે જોબ કરતા ત્યારથી અમારા પારિવારિક સંબંધ હતા. અને ચૂંટણી સંજોગો એવા તેમને ચૂંટણી લડવાની, ચૂંટણી જે લડ્યા પછી સાંસદ તરીકે ચૂંટાયા હોય ત્યારે 5 મહિના જેટલો સમયગાળો થઈ ગયો હોય ત્યારે અમે એમને કહ્યું હતું કે હવે એકાદ દિવસ અમારા ગામની મુલાકાત લો. એટલે આજે અમને ગઈકાલે અમારે ડિસ્કસ થયા પછી અમે એમણે આમંત્રણ આપ્યા પછી શોર્ટેડ ટાઈમમાં એ ઉપસ્થિત રહ્યા. સંજોગોવશાત અમારા સાવલી તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર તેમના બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી વ્યસ્તતાને લીધે એ ઉપસ્થિત રહી ના શક્યા અને સાંસદશ્રીની હાજરીમાં આજે ગ્રામજનોની હાજરીમાં સાંસદશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું.